નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ તારીખ સત્તર બાર બે હજાર ચોવીસનો વાર થઈ ગયો મંગળવાર. મિત્રો, જાણી લેવી આજના બજાર ભાવ શું. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. જીરુનો નીચો ભાવ ચાર હજાર ત્રણસોથી ઊંચો ભાવ પાંચ હજાર ત્રણસો રૂપિયા સુધી. વરિયાળી બારસો રૂપિયાથી ત્રણ હજાર ત્રણસો રૂપિયા સુધી. હિસાબ ગુલાબ ત્રેવીસો રૂપિયાથી અઠ્યાવીસો રૂપિયા સુધી. રાયડો એક હજારથી બારસો ને આઠ રૂપિયા સુધી. તલ અઢારસો રૂપિયાથી છવ્વીસો ને આઠ રૂપિયા સુધી. સુવા અગિયારસો રૂપિયાથી સત્તરસો રૂપિયા સુધી અને અજમો અઢારસો રૂપિયાથી ત્રણ હજાર ત્રણસો રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ.